તેમાં આ ચીડી તો ભણો આવે રોય.
જય માતાજી.
મિત્રો, અમે ગયા રામાપીરના મંદિરે, તમને દર્શન. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે બીજ છે એટલે આપણે રામાપીરના દર્શન કરવા જાહો, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને મિત્રો, હવે અમે ભણી અને ભણો થઈ કોઈક કહેવા માગે છે અને શું કહે છે વાપરજો તમે.
કોમેન્ટમાં જય બાબારી લખજો.
હા, ના ભણી શું કહેવાય?
કોમેન્ટમાં જય બાબારી લખજો.
કોમેન્ટમાં જય બાબા લખજો એમ. આપણી જાહો. મિત્રો, હવે અમે ઘરે દર્શન કરી લીધા છે ને હવે જાશું રામાપીરે દર્શન કરવા. મિત્રો, અમે હવે હાઈવે પર આવી ગયા હતા, એટલે તો બતાવું તમને. હા, જો મિત્રો, હવે અમારે ભણો દર્શન કરે રામાપીરના. મિત્રો, આપણે આ રોડેથી આવ્યા હતા. હા, જો હાઈરો રોડ. થાચક નહીં થાચો?
નહીં થાય.
એમ.
રામા ફીરે આવો એમ ચોથી થાય.
હા, સાચી વાત. એક સંઘ આવેલો છે કલ્યાણા ગોમથી, તમને બતાવું. અને આ તો ડીજે અંગાત છે રણુજા દ્વારા. મિત્રો, હવે મેં રામાપીરના દર્શન કરી દીધા છે એટલે હવે મિત્રો આટલેથી બ્લોગ સમાપ્ત કરી છે. કમેન્ટમાં જય બાબારી, જય રામાધણી લખજો ને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો.